નમસ્કાર મિત્રો, હું Doctor Neel Vaghasiya, Lotus Women Hospital Surat થી ગાયનેકોલોજીસ્ટ છું. આજે આપણે એક એવા વિષય પર વાત કરવી છે જે ખૂબ મહત્વપૂર્ણ છે અને જનરલી પ્રેગ્નન્સી વિશે તો ઘણી બધી વાત થાય છે, પણ એકવાર ડિલિવરી થઈ જાય પછીનો બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એટલે કે સ્તનપાન, એના ઉપર ખૂબ જ ઓછી વાતો થઈ રહી હોય છે. તો આજે આપણે આ ટોપિક પર વાત કરવી છે. ઘણીવાર નવી માતાઓને ઘણા બધા પ્રશ્નો થતા હોય છે. મારું દૂધ પૂરતું છે કે નહીં, કેવી રીતે બેસવું, કેટલી વાર દૂધ પીવડાવવું, આ બધા જ પ્રશ્નોના જવાબ એકદમ સરળ ભાષામાં અને ઘણી સારી ટિપ્સ સાથે આપણે આજે આપીશું. તો ચાલો માતૃત્વના આ સુંદર સમયને આરોગ્યપૂર્ણ અને ખુશહાલ બનાવીએ. તો સૌથી પહેલા સ્તનપાન એટલે શું? બાળકને ફક્ત માતાનું ધાવણ સીધું કે સ્તનમાંથી કાઢીને કે અન્ય સ્ત્રીનું ધાવણ આપવું, અન્ય કંઈ પણ ન આપવું સિવાય કે તબીબી સલાહ અનુસારની દવાઓ, એને માત્ર સ્તનપાન આપ્યું કહેવાય. જન્મ પછી તરત જ અડધા કલાકની અંદર સ્તનપાન બાળકો માટે અનિવાર્ય છે. તે બાળકને પોષણ અને માંદગી સામે રક્ષણ આપે છે. તેનાથી માતાનું ગર્ભાશય સંકોચાય છે અને રક્તસ્રાવમાં ઘટાડો થાય છે. વારંવાર ચૂસવાથી દૂધનો પ્રવાહ પણ સારી રીતે આવે છે. સ્તનપાન બાળકની બધી જ જરૂરિયાત પૂરી પાડે છે. બાળકની જરૂરિયાત અનુસાર તેમાં પૂરતી માત્રામાં પાણી પણ હોય છે અને પાણી અલગથી પીવડાવવાની જરૂર નથી. જેમ બાળક વધારે ચૂસશે તેમ વધારે ધાવણ આવશે. હવે બાળકને સ્તનપાનથી શું ફાયદા થાય છે? માનું ધાવણ એક સંપૂર્ણ બાળ આહાર છે. તેમાં બધા જ તત્વો protein, carbohydrate, fat, vitamin, iron, પાણી, ક્ષાર, દ્રવ્યો એકદમ આદર્શ પ્રમાણમાં સંમેલિત છે. માનું ધાવણ iron, vitamin D, vitamin A, vitamin C, vitamin E એ ગાયના દૂધ કરતાં પણ વધુ પ્રમાણમાં ધરાવે છે. માનું ધાવણ ચોખ્ખું, જંતુરહિત, સસ્તું અને કિફાયતી છે. માનું ધાવણ શિશુને માટે રોગ પ્રતિકારક શક્તિ આપતા દ્રવ્યો ધરાવે છે, એટલે જ તે જાણે શિશુને આપતી પ્રથમ રોગ પ્રતિકારક રસી છે. માનું ધાવણ બાળકના આંતરડામાં બેક્ટેરિયાનો ચેપ અટકાવે છે અને ઝાડા થતા અટકાવે છે. બાળકની જરૂરિયાત અનુસાર હર હંમેશ તૈયાર મળે છે. એને તૈયાર બનાવવાનું કે તૈયાર કરવાનું કે ઠારવાનું એવું કંઈ કડાકૂટ હોતી નથી. માતાનું ધાવણ શિશુના માનસિક ઘડતર અને ઉચ્ચ બુદ્ધિઆંક સિદ્ધ કરવા માટે સર્વોત્તમ શિશુ આહાર છે. એટલે કે જે બચ્ચાઓને બ્રેસ્ટ ફીડિંગ કરાવેલું હોય છે એમના ઇન્ટેલિજન્ટ કોશન્ટ એટલે કે આઈક્યુ વધારે હોય છે. સ્તનપાન કરાવેલ શિશુમાં ભવિષ્યમાં ડાયાબિટીસ, હૃદયરોગ, દમ, ખરજવા જેવા રોગોનું પ્રમાણ પણ ઓછું રહે છે.
સ્તનપાનનું જે દૂધ છે એ સહેલાઈથી પચી જાય છે અને શોષાય પણ છે અને બાળક ઉફાણ ઉપર રહે છે. આ થયા બાળકને થતા ફાયદા. માતાને પણ અમુક સ્તનપાનના ફાયદાઓ હોય છે. જનરલી પ્રસૂતિ પછી રક્તસ્રાવ અને પાંડુ રોગની સંભાવના ઓછી થઈ જાય છે. ધવડાવતી માતા જે હોય એમાં મેદસ્વી પણ પ્રમાણમાં ઓછું જોવા મળે છે. ધવડાવતી માતાને શરૂઆતના માસમાં ફરીથી સગર્ભા બનવાનું જોખમ ઓછું રહે છે. સ્તનપાન કરાવતી સ્ત્રીઓને અંડાશય કે સ્તનનું કેન્સર પણ ઓછું જોવા મળે છે. જો આપ સંપૂર્ણ સ્તનપાન કરાવતા હો તો શિશુ સાથે સ્નેહતંતુ એટલે કે બોન્ડિંગ સ્થાપિત કરવું ખૂબ જ આસાન બની જાય છે. સુવાવડ પછી ગર્ભાશયને સંકોચાવવામાં પણ મદદરૂપ થાય છે, જેનાથી પ્લેસેન્ટા તરત બહાર આવે છે અને પ્રસૂતિ પછી જે વધુ પ્રમાણમાં લોહી વહી જતું હોય છે એનું જોખમ પણ ઘટે છે. ખાલી માતા અને બાળકને નહીં, કુટુંબ તેમજ સમાજને પણ સ્તનપાનના ઘણા ફાયદા છે. પહેલું તો આર્થિક બચત થાય છે. એ ઉપરાંત કુટુંબ નિયોજન માટે લાભદાયી છે, કેમ કે જેટલો ટાઈમ બ્રેસ્ટ ફીડિંગ ચાલુ હોય એ ટાઈમે બાળક રહેતું નથી. માંદગી તથા દવાખાને દાખલ થવાની જરૂરિયાત ઓછી થઈ જાય છે અને બાળકના જીવનમાં પણ રક્ષણ મળે છે. આ ચાર્ટ છે જે બતાવે છે કે રૂટીન જે સ્તનપાન કરાવતી માતા છે, સગર્ભા સ્ત્રી છે અને રૂટીન સ્ત્રી છે, મતલબ નોન પ્રેગ્નન્ટ લેડીઝ છે, એ બધામાં સ્તનપાન અરે કેલરી અને પ્રોટીનની ડાયટ રિક્વાયરમેન્ટ કેટલી અલગ અલગ રીતની હોય છે. તો સ્તનપાન કરાવતી માતા છે, તમે જોઈ શકો છો, તેમાં પ્રોટીનની રિક્વાયરમેન્ટ જે છે એ સગર્ભા સ્ત્રી કરતાં પણ વધારે હોય છે. કેલ્શિયમની રિક્વાયરમેન્ટ પણ વધારે હોય છે, એટલે જ અમે જનરલી ડિલિવરી પછી બે મહિના માટે એટલીસ્ટ કેલ્શિયમ સપ્લિમેન્ટ્સ આપતા હોઈએ છીએ. તો સ્તનપાન કરતી માતાઓએ કેવો ખોરાક લેવો જોઈએ? એમણે કેલરી આપતા પદાર્થો, ખાસ કરીને કાર્બોહાઈડ્રેટથી સભર એવી ધાન્ય વાનગીઓ, શક્કરિયું, બટેટા, કંદ, તૈલસભર પદાર્થો, ઘી, તેલ, માખણ, ક્રીમ યોગ્ય માત્રામાં લેવા જોઈએ. શરીરનું બંધારણ મજબૂત કરતા પદાર્થો પણ લેવા જોઈએ, જેમ કે પ્રોટીનયુક્ત દાળ, કઠોળ, સોયાબીન, સિંગદાણા, ચણા. પ્રાણીજન્ય પ્રોટીન એટલે કે નોનવેજ, જેમ કે ઈંડા, માછલીની વાનગી, મટન, દૂધ કે દૂધની વાનગી પણ લઈ શકે. એ સિવાય અમુક મિનરલ્સ પણ લેવાના હોય છે, જેને રક્ષણાત્મક આવશ્યક તત્વો કહે છે, એસેન્શિયલ મિનરલ્સ, જેમ કે ક્ષાર દ્રવ્યો, આયરનથી ભરપૂર એવા લીલા શાકભાજી, ફળો, ગોળ, ખજૂર એ પણ લઈ શકાય. અમુક વસ્તુ જે નથી લેવાની એમાં આવશે સિગરેટ, મદિરા એટલે કે દારૂ, એ નહીં લેવાનો છે, જે ગર્ભિત બાળક પર તેમજ સ્તનપાન કરતા બાળક પર પણ આડઅસર કરે છે. હવે જે ડિલિવરી થાય પછી તરત જે દૂધ આવે છે એને કોલોસ્ટ્રમ કહે છે. એનો જે કલર જે છે થોડો પીળાશ પડતો હોય છે. તો સુવાવડ પછીના પહેલા જે પીળા ધાવણને કોલોસ્ટ્રમ કે ખીરું કહેવાય છે, તેને બાળકનું પહેલું રસીકરણ પણ કહેવાય છે. આ દૂધમાં ભરપૂર માત્રામાં વિટામિન એ હોય છે. પ્રોટીન, સોડિયમ અને ચરબી પણ પૂરતા પ્રમાણમાં હોય છે અને તે બાળકની ભૂખ સંતોષે છે. રોગોનો પ્રતિકાર કરતા લોહીના પ્રતિદ્રવ્યો એટલે કે રોગ પ્રતિકારક શક્તિનો સમન્વય છે.
ઇન શોર્ટ, એન્ટીબોડીઝ ખૂબ સારા પ્રમાણમાં હોય છે, જે બાળકને વિવિધ ચેપથી બચાવે છે તથા બાળપણમાં વૃદ્ધિ અને વિકાસ ઝડપી બને છે. જનરલી કોલોસ્ટ્રમની માત્રા આમ વેરી કરતી હોય છે, પણ જનરલી પહેલા દિવસે પાંચ મિલીલીટર જેટલું આવે, બીજા દિવસે દસ, ત્રીજા દિવસે વીસ અને ચોથા દિવસે એક એક ધાવણે ચાલીસ ચાલીસ મિલીલીટર જેટલું કોલોસ્ટ્રમ આવી શકે છે. સ્તનપાન શું કામ શક્ય તેટલું વહેલું શરૂ કરવું જોઈએ? આ અમે જનરલી રિકમેન્ડ કરીએ છીએ કે બાળક જેવું જન્મે એની અડધી કલાકમાં સ્તનપાન આપી દેવું જોઈએ. પણ એવું શા માટે? પેલું તો બાળક પહેલા ત્રીસથી સાઠ મિનિટમાં સૌથી વધારે સક્રિય હોય છે. બાળકની ધાવણ લેવાની જે પ્રક્રિયા છે તે સમયે સૌથી વધારે સક્રિય હોય છે. વહેલી શરૂઆત ખાતરી આપે છે કે સ્તનપાન સફળ રહેશે. કોલોસ્ટ્રમ એટલે કે સ્તનમાંથી આવતું પહેલું પીળું સ્ત્રાવ, એમાં એવા પદાર્થો હોય છે જે બાળકને ચેપથી બચાવે છે, જે લગભગ રસી જેવું જ કામ કરે છે. આગળ આગળ આપણે ચર્ચા કરી લીધી. તે સ્તનમાં થતા સોજાના દુખાવાને અટકાવે છે, સુવાવડ પછીનો રક્તસ્રાવ ઘટાડે છે, માને લોહી ઓછું વહે છે, બાળકને હૂંફ મળે છે, માનું પાકું દૂધ વહેલું આવે છે, પચવામાં સરળ છે, કમળો થવાની શક્યતા ઓછી છે. ઘણા કારણો છે. ગાયના દૂધ કરતા પણ માતાનું ધાવણ ઉત્તમ હોય છે. અહીંયા આપણે ચાર્ટમાં જોઈ શકીએ છીએ કે ગાયના દૂધમાં જે એન્ટી ઇન્ફેક્ટિવ પ્રોટીન્સ એટલે કે એન્ટીબોડીઝ છે એ માતાના દૂધમાં વધારે હોય છે, ગાયના દૂધમાં ઓછા હોય છે. અને ગાયના દૂધમાં કેસિન પ્રોટીનનું પ્રમાણ વધારે હોય છે, જે પેટમાં દહીં જેવું ક્ષાર બનાવે છે, એટલું બધું યોગ્ય નથી. અને માતાનું જે પ્રોટીન છે એમાં લેક્ટોફેરિન, લાઇસોઝોમ, ઇમ્યુનોગ્લોબ્યુલિન વગેરે વધારે પ્રમાણમાં હોય છે. હવે માતાની સ્તનની રચના ઉપર થોડું જાણી લઈએ. જનરલી આવી રીતે સ્તનની રચના હોય છે, જેમાં નાની નાની ઘણી બધી દૂધની ગ્રંથિઓ આવેલી હોય છે અને આ દૂધની નળિકાઓ છે. આ દૂધની નળી જ્યાં ખુલે છે ત્યાં આવી રીતે દૂધના પોપટાઓ આવેલા હોય છે અને એની બહાર સ્નાયુઓ આવેલા હોય છે. જ્યારે ઓક્સિટોસિન નામનો જે હોર્મોન છે એ છૂટે ત્યારે આ સ્નાયુઓને સંકોચે છે. સંકોચે એટલે આ દૂધના પોપટાઓમાંથી દૂધ નળી વાટે બહાર આવે છે. પ્રોલેક્ટિન નામનો હોર્મોન છે એ પણ આમાં મદદરૂપ થાય છે. હવે કઈ વસ્તુ દૂધને ઇન્હિબિટ કરે છે? ઇન્હિબિટ એટલે કે રોકે છે. જો બ્રેસ્ટ છે એટલે કે સ્તન છે એ લાંબો ટાઈમ સુધી દૂધથી ભરાયેલું રહે, બરાબર છે, તો પાછળની તરફ ધક્કો લાગે છે અને એ દૂધનું સ્ત્રાવ રોકે છે. હવે અમુક ગેરમાન્યતાઓ વિશે પણ ચર્ચા કરી લઈએ. પેલું, સપાટ કે અંતસ્થ ડીટડી ધરાવતી સ્ત્રી સ્તનપાન નથી કરાવી શકતી. આ ખોટું છે. હકીકતે પ્રસૂતિ દરમિયાન તેત્રીસ ટકા જેવી સ્ત્રીઓમાં થોડા ઘણા અંશે સપાટ કે અંતસ્થ ડીટડી જોવા મળે છે, જેમાંથી માત્ર દસ ટકા સ્ત્રીઓને ડિલિવરી સુધીમાં ઇન્વર્ટેડ નિપલ એટલે કે અંતસ્થ ડીટડી રહે છે. વળી જો યોગ્ય નિદાન કરવામાં આવે અને બ્રેસ્ટ શેલનો ઉપયોગ કરવામાં આવે તો આંકડો હજી ઘટી જાય છે.
અને જો છતાં પણ ઇન્વર્ટેડ નિપલ રહી જાય તો પણ યોગ્ય મદદથી શિશુને બરાબર ગોઠવીને વળગાડવાથી સ્તનપાન શક્ય બને જ છે. માત્ર જૂજ કિસ્સાઓમાં, એટલે કે રેર કન્ડિશનમાં, અધૂરા માંસના બાળકો કે નબળી ચૂસ ધરાવતા બાળકોમાં ક્યારેક મુશ્કેલી નડે છે, જે નિપલ શીલ્ડ કે બ્રેસ્ટ પંપ વાપરીને દૂર કરી શકાય છે. બીજું, નાના કે અલ્પ સ્તન હોય તો સ્તનપાન શક્ય નથી. સ્તનનું કદ પ્રસૂતિ પૂર્વે અંતઃસ્ત્રાવની અસરથી સામાન્ય રીતે ગર્ભાવસ્થા પૂર્વેના કદથી વધે જ છે અને બાળકને સ્તનપાન કરાવવા જરૂરી સ્તનગ્રંથિનો પૂરો વિકાસ થઈ ગયો હોય છે. આથી દેખાવમાં નાના જણાતા સ્તન પણ શિશુને જરૂરી એટલું ધાવણ ખૂબ આસાનીથી પૂરું પાડી જ શકે છે. સ્તનના આકાર કે કદને ધાવણની માત્રા સાથે કશું જ સંબંધ નથી. ત્રીજું, સગર્ભા સ્ત્રીએ પોતાની આગળના બાળકને ધાવણ છોડાવી દેવું જોઈએ. જો માતા અને બાળક ઈચ્છે તો સ્તનપાન ચાલુ રાખી શકાય છે અને તબીબી દ્રષ્ટિએ કોઈ જ નુકસાન નથી. બંને બાળકને સ્ત્રી ધવડાવી શકે છે. સગર્ભાવસ્થામાં જો સ્તનની ડીટડી મજબૂત ન કરાય તો પછી ખૂબ દુખાવો થાય છે. હકીકત એ છે કે ડીટડીને મજબૂત કરવા માટેની કોઈ પ્રક્રિયા કે પ્રયોગ હોતા જ નથી. વળી પ્રસૂતિ પછી જે નિપલ હોય છે એમાં ચીરા પડવાનું કે દુખાવો થવાનું જે મૂળ કારણ હોય છે એ બાળક બ્રેસ્ટ સાથે વ્યવસ્થિત ચોંટેલું ના હોય એના કારણે હોય છે. એટલે ડીટડી મજબૂત કરવા અને પ્રસૂતિ પછીના સ્તનપાનથી દુખાવામાં કોઈ તથ્ય નથી. આવા ઘરગથ્થુ પ્રયોગો ઉલટાના નિપલ્સને નુકસાન પહોંચાડે છે અને અધૂરા માસે પ્રસૂતિ થવા માટેનું જોખમ વધારે છે. બીજું, સિઝેરિયન કરાવેલ માતાએ શરૂઆતી દિવસોમાં ખોરાક ન લીધેલ હોય તો ધાવણ નહીં આવે. કોલોસ્ટ્રમ બનવાની પ્રક્રિયા છે એ તો જનરલી પ્રેગ્નન્સીના છઠ્ઠા મહિનાથી જ ચાલુ થઈ જાય છે. એને એકાદ દિવસના ખોરાક સાથે કોઈ સંબંધ નથી. માતા સૂતા સૂતા જ શિશુને માતાની છાતી પર ઊંધું સુવડાવીને ધવડાવી શકે છે. ઓછા પ્રમાણમાં પણ ધાવણ આવે તો પણ એ અમૃત સમાન છે. બીજી એક ગેરમાન્યતા છે કે શરૂઆતી જે ધાવણ છે કોલોસ્ટ્રમ એ શિશુ પચાવી શકતું નથી એટલે એને કાઢી નાખવું જોઈએ. બિલકુલ ખોટું છે. શરૂઆતી ધાવણ એટલે કે કોલોસ્ટ્રમ પીળા રંગનું ઘેરું દૂધ છે, એમાં ખૂબ જ ઉચ્ચ ગુણવત્તાવાળી રોગ પ્રતિકારક શક્તિનો ભંડાર રહેલ છે. વળી એમાં શક્તિનું પ્રમાણ પણ શિશુની જરૂરિયાત મુજબ જ હોય છે. એ બહુ જ ઇઝીલી ડાયજેસ્ટેબલ હોય છે અને પ્રથમ રોગ પ્રતિકારક રક્ત સમાન છે. મહિનાઓ સુધી શિશુને રોગ સામે રક્ષણ આપે છે. આ ધાવણને ફેંકી ન દેવું અને જો આવું ફેંકી દો તો એ અંધશ્રદ્ધાયુક્ત અને શિશુ પ્રત્યે અજ્ઞાનવશ આચરતા અપરાધ સમાન છે. બાળકને પકડવાની સ્થિતિ વિશે ઘણી માન્યતાઓ હોય છે, તો એના ઉપર થોડી ચર્ચા કરીએ. જનરલી આટલા મુદ્દાઓ ધ્યાનમાં રાખવાના હોય છે. બાળકનું નાક અને નીટડી એક લાઇનમાં હોવા જોઈએ, બાળકની આખી બોડી એક લાઇનમાં હોવી જોઈએ, બાળકનું પેટ અને માતાનું પેટ એકબીજાને અડવા જોઈએ અને બાળકના આખા શરીર ઉપર આધાર રાખવો જોઈએ. બ્રેસ્ટ ફીડિંગ અલગ અલગ પોઝિશનમાં કરાવી શકાય છે, જેમાં આ બધી જ વસ્તુઓ પોસિબલ છે. ક્રેડલ હોલ્ડ છે, ક્રોસ ક્રેડલ હોલ્ડ છે, એક તરફ ઝૂકીને બાળકને સૂતા સૂતા ધવડાવી શકાય છે કે બાળકને ઊંધું રાખીને એને પેલા પર રાખીને, આપણે તકિયા પર રાખીને ધવડાવી શકાય છે. તો કોઈ પણ રીત ખરાબ નથી જ્યાં સુધી બેબી બરાબર બ્રેસ્ટ ફીડિંગ કરતું હોય. સ્તનને પકડવાની પણ એક પદ્ધતિ હોય છે. બે આંગળીથી જે નિપલ વચ્ચે પ્રેસ કરી અને પછી બાળકને ધીમે ધીમે દૂધ આપવાનું હોય છે. આમાં તમે જોઈ શકો છો કે પહેલા બાળકનું નાક છે એ નીચલીને અડે છે, એ સૂંઘે છે એટલે મોઢું ખોલે છે. પછી બાળકનો જે નીચો નીચેનો હોઠ છે ત્યાં નિપલ અડાડવાની હોય છે, એટલે બાળકનું મોઢું વધારે ખુલે છે અને બાળક પકડી લે છે. જ્યારે બાળક એકવાર ચૂસવાનું ચાલુ કરે પછી એના લિપ્સ પહોળા થઈ જવા જોઈએ અને દાઢી છે એ સ્તનને અડેલી હોવી જોઈએ. અહીંયા હજી સારી ભાષામાં લખ્યું છે, માતાના સ્તનનો ઉપરનો કાળો ભાગ વધારે દેખાવો જોઈએ, બાળકનું મોઢું છે એ પહોળું ખુલેલું હોવું જોઈએ, હોઠ જે છે આ બહારની બાજુ ખુલેલા હોવા જોઈએ અને બાળકની દાઢી જે છે એ સ્તનને અડેલી હોવી જોઈએ. આ ફોટોમાં પણ સેમ જ બતાવવામાં આવેલ છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, આ બધા સારી નિપલ ગ્રીપના ઉદાહરણ છે. હવે આ બંનેમાં તમને કંઈક ફરક દેખાતો હશે, બરાબર છે? આ એક સારી પદ્ધતિ છે અને આ એક ખરાબી પદ્ધતિ છે, એટલે કે પુઅર લેચ છે. પુઅર લેચ એટલે કે અનુચિત ડીટડીની પકડ કઈ રીતે હોય? મોઢું પૂરતું ખુલ્લું ના હોય, નાનકડું એવું જ ખુલ્લું હોય, દાઢી જે છે એ સ્તનને અડે નહીં. આમાં જોઈ શકો છો દાઢી દૂરની તરફ છે, બાળક ખાલી નિપલને ચૂસે, આખી એરોલા મોઢામાં ના લે, અને ડીટડીની નીચેનો કાળો ભાગ છે મોઢાની બહાર રહે, બાળકનું શરીર વળેલું રહે. અનુચિત પકડના કારણો શું શું હોઈ શકે? તો બાળકને બોટલમાં દૂધ આપ્યું હોય, માતા બિન અનુભવી હોય, કુશળ આધારનો અભાવ હોય કે બા બા તથા બાળકની કાર્યાત્મક મુશ્કેલી હોય. ખોટી પકડના પરિણામ શું શું હોઈ શકે? ડીટી પર ચીરા પડે, દુખાવો થાય, છાતી કડક થઈ જાય, બાળક ભૂખ્યું રહે એટલે ખૂબ રડે, બાળક ઘડી ઘડી લાંબા સમય સુધી ધાવ્યા કરે, સ્તનમાંથી દૂધ ઓછું થઈ જાય, બાળકનું વજન ના વધે, આ બધા પરિણામ હોઈ શકે. જો સ્તનપાનની પ્રક્રિયા છે વૈજ્ઞાનિક રીતે ના કરવામાં આવે તો ઘણીવાર માતાને અનેક તકલીફો પણ પડી શકે છે, જેમ કે દૂધનો ભરાવો, ડીંગલીમાં દુખાવો, ક્રેક્સ કે ટેન્ડરનેસ કે રસીની ગાંઠ. હવે સ્તનમાં દૂધનો ભરાવો એટલે કે એન્ગોર્જમેન્ટ. જન્મ પછીના શરૂઆતી બે થી પાંચ દિવસોમાં ઘણી વખત દૂધનું ઉત્પાદન વધુ પ્રમાણમાં થતું હોય છે, જેથી શિશુની લેવાની શક્તિ અને દૂધના ઉત્પાદનમાં અસંગતતા સર્જાય છે.
તો માતાના સ્તનમાં દૂધનો ભરાવો થાય છે અને એ કારણ સાથે આસપાસની જે કોશિકાઓ હોય છે એમાં લોહીનું પરિભ્રમણ વધે છે એટલે સોજો આવે છે. આથી માતાને દુખાવો થાય છે, સ્તન કઠણ લાગે છે કે ગાંઠ પડી હોય તેવું લાગે છે. આની સારવાર કઈ રીતે કરશું? તો સૌ પ્રથમ ગરમ પાણીથી સ્નાન કરો અને સ્નાન દરમિયાન ગરમ પાણીનો શેક જે છે એ સ્તન પર કરો. સ્તનને હળવે હાથેથી મસાજ કરવાનો છે અને બાદમાં હાથ વડે સ્તનમાંથી દૂધ કાઢી નાખવાનું છે. સ્તન એકવાર હળવું થાય પછી બચ્ચુને સ્તનપાન કરવા ગયો. એકવાર સ્તન હળવું થઈ જશે તો સ્તનપાન કરવું વધુ શક્ય બનશે. એકવાર શિશુ સ્તનપાન કરશે એટલે દુખાવો ઘણો હળવો થઈ જશે. હવે સ્તનને સંપૂર્ણ ટેકો આપે એવી અંડરવેર પહેરો, જેથી દુખાવો ઓછો રહેશે. બેબીને સમયાંતરે દવડાવતા રહો અને સ્તન જો કઠણ રહે તો શરૂઆતમાં પહેલાની જેમ હાથ વડે સ્તનને હળવું કરી દેવાનું. એકત્રિત દૂધ જે હોય એને સાફ જંતુરહિત પાત્રમાં એકત્રિત કરવાનું, જે આપ બાદમાં જો જરૂર પડે તો ચમચી વડે બચ્ચુને આપી શકો, પણ પહેલા એને સ્તનપાન કરાવવાનું, જેથી એ ચમચી વડે દૂધ પીવાનો આસાન વિકલ્પ પસંદ ના કરી લે. બીજો પ્રોબ્લેમ, નિપલ ક્રેક કે ટેન્ડરનેસ. જો શિશુને યોગ્ય રીતે સ્તન સાથે વળગાવવામાં ના આવે તો શિશુ માત્ર નિપલ ચૂસ્યા કરે છે અને નિપલ પર દબાણ પેદા થાય છે. તેનાથી માતાને નિપલમાં ઈજા પહોંચે છે અને દુખાવો થાય છે. વારંવાર થતા દુખાવાથી માતાને પણ સ્તનપાન પ્રત્યે અણગમો જન્મી જાય છે. તો એક્સપર્ટની સલાહ અનુસાર સ્તનપાનની પદ્ધતિ સુધારો. માત્ર નિપલ જ નહીં, એરિયોલાનો પણ ઘણો ખરો ભાગ બચ્ચાના મોઢામાં જવો જોઈએ. સ્તનપાન બાદ નિપલ પર લેનોલિન યુક્ત ક્રીમ લગાડો, જે બે ત્રણ કલાક બાદ આપોઆપ શોષાઈ જશે અને ના શોષાય તો ગરમ પાણીથી નિપલ ધોઈ અને પછી બચ્ચુને સ્તનપાન કરાવવા. સ્તનપાન પૂર્ણ થાય એટલે છેલ્લે આવતું જે ઘારું ઘેરું ઘાટું દૂધ હોય એમાં પણ ખૂબ પ્રમાણમાં ફેટ હોય છે, એ કુદરતી ક્રીમ તરીકે કામ કરે છે, એટલે એ પણ તમે નિપલમાં લગાડી શકો. ઈજાગ્રસ્ત નિપલ હોય એના ઉપર સાબુ કે અન્ય બરછટ પદાર્થ ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્રીજો પ્રોબ્લેમ છે સ્તનમાં રસીની ગાંઠ એટલે કે એબ્સેસ. સ્તનની નીચલી પર થયેલી ઈજાઓ છે એના દ્વારા ક્યારેક માતાના સ્તનમાં ચેપ થઈ શકે છે. આવા સમયે સ્તનમાં સોજો લાગે છે, સ્તનની સપાટી લાલ થયેલી જણાય છે, એમાં ગાંઠ જેવું લાગે છે, તાવ, તૂટ, કળતર કે દુખાવો થાય છે. એની માટે ડોક્ટરની સલાહ અનુસાર એન્ટીબાયોટિક દવાઓ લેવી પડે છે, દર્દ શામક દવાઓ લેવી પડે છે, આરામ કરવો પડે છે. જરૂર લાગે તો સર્જન ઘણીવાર રસી કાઢવા માટે નાનું ઓપરેશન પણ કરી શકે છે. આ દરમિયાન બીજા બ્રેસ્ટમાંથી બેબીને ધવડાવવાનું ચાલુ રાખવાનું હોય છે, સ્તનપાન બંધ નથી કરવાનું. હવે બાળક બરાબર સ્તનપાન લઈ રહ્યું છે કે નહીં એના ચિહ્નો શું શું છે? પહેલું તો માતાનું શરીર હળવાશ અનુભવે છે. બાળક ધાવતી વખતે વચ્ચે વચ્ચે અટકી અને મોટા ઘૂંટડા ભરતું હોય છે, ગાલ ગોળ હોય છે, ફૂલેલા હોય છે, ગળેથી ધાવણ નીચે ઉતરવાનો અવાજ સંભળાતો હોય છે, બાળક શાંત હોય છે, સતર્ક હોય છે, સ્તનને વળગેલું હોય છે. બાળકનું પેટ ભરાઈ જાય પછી સ્તન નરમ બને છે અને લીલડી બહાર આવતી જણાય છે અને બાળકનું વજન સારી રીતે વધે છે.
તો અલ્ટિમેટલી જે મહત્વની હકીકતો છે, એટલે કે કેટલી વસ્તુ યાદ રાખવાની છે. પહેલું, જન્મ પછી તરત જ અથવા એક કલાકની અંદર સ્તનપાન કરાવો અને બાળકને કશું જ પાણી પણ આપવાનું નહીં બ્રેસ્ટ ફીડિંગ સિવાય. પ્લેસેન્ટા બહાર ન આવે તો પણ બાળકને માતાના સ્તન પાસે મૂકી દેવાનું, કેમ કે આ બાળક માતા માટે અને બાળક માટે ઉપયોગી વાત છે. બાળક ઈચ્છે તેટલી વાર અને ઈચ્છે ત્યાં સુધી સ્તનપાન કરાવો. દિવસ અને રાતમાં, એટલે કે ચોવીસ કલાકમાં ઓછામાં ઓછું આઠ થી દસ વાર તો સ્તનપાન કરાવવાનું જ છે. ભૂખ લાગે ત્યારે અને રાત્રે પણ સ્તનપાન કરાવતા રહેવું. બાળકને દર અડધા કલાકે ધાવણ આપવાની જરૂર નથી. બાળક ભૂખ્યું થશે એટલે માંગશે. બાળક બીમાર કે જાડા હોય ત્યારે વધારે સ્તનપાન કરાવો, કેમ કે બધું નીકળી જાય છે. બાળક જો ધાવણ લેતા લેતા સૂઈ જાય તો એને જગાડી દે, પાછું ધાવણ પૂરું કરાવડાવો. હંમેશા એક સ્તનનું ધાવણ પૂરું થાય પછી જ બાળકને બીજા સ્તન પર લઈ જવાનું, કારણ કે પાછળનું ધાવણ જ મેઇન અગત્યનું છે. બાળકને રાત્રે પણ ધાવણ આપવા. બાળકને વારંવાર સ્તનપાન કરાવવાથી ધાવણના પ્રમાણમાં વધારો થાય છે અને બાળક જેમ વધુ ધાવે તેમ વધારે ધાવણ આવે છે. બાળકને ખાંડનું પાણી, મધ, ટી, ગાયની બકરીનું દૂધ એવા કોઈ અન્ય પ્રવાહી નહીં આપવાના, પાણી પણ નથી આપવાની જોઈએ. બાળકને છ માસ સુધી માત્ર અને માત્ર સ્તનપાન જ કરાવવું. તો આશા છે કે હું સ્તનપાન વિશેના બધા જ મહત્વના ટોપિક્સ કવર કરી શક્યો હોઈશ. છતાં પણ કંઈ પણ ક્વેરી હોય તો તમે નીચે કમેન્ટમાં જણાવી શકો છો. તો આ સાથે આ ટોપિક બંધ કરી નવા વિડીયો સાથે ફરીથી મળશું. ડોક્ટર નીલ વઘાસિયા, નમસ્કાર.